તો હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આજે ફરીથી કંટોલા વીણવા જવાનું છે આપણે. તો જોવી કેટલા કંટોલા મળે છે આજ. બે ચાર દી પહેલાં વીણી આવ્યા હતા, આજ પાછા જવી છે કંટોલા વીણવા.
નહીં ઉપડવા. હે
હા, કંટોલા વીણવા જવું
હા હા
છે, જડશે
બસ બે ત્રણ
એવું છે. હાલો કંટોલા વીણી આવી. આ છે આપણી વાડીનો નજારો. લીંબુ, જમરૂખ છે, આંબા છે ને આમાં આપણે ગોતવાના છે કંટોલા. જોવી છે હવે કેટલા ચડે છે કંટોલા. આમાં જમરૂખ છે.
આમાંથી કાલે ઈશે તોડી
તો કંટોલા વીણવાનું ચાલુ કરી દીધું છે.
આમાં
છે અહીંયા કંટોલું? હમ
હેલો
આ છે આપણા લીંબુ. લીંબુનો શું ભાવ હાલે છે ખબર હોય તો કોમેન્ટ કરજો બધા. તો ઉતારી લેવી થોડાક. લીંબુ પાકી ગયા છે.
જો વેલામાં
પાડો, હા પાડો પાડો એને કંટોલા પાડો. અરે વાહ, ધોમ કંટોલા સોટ્યા. તમારે ખાવો હોય તો આવી જજો કંટોલા.
આ પાંચ દો કે લેવાનો છે,
જોરદાર કંટોલા છે. જો
લેવાનો છે.
વાડીમાં હજી ધોમ કંટોલા ગોતવાના છે આપણે. હા હા લઈ લો. અરે વાહ, કંટોલા ઘણા ગોતી લીધા. વાહ, મોટા મોટા કંટોલા છે. શાક ખાધું હોય તો કોમેન્ટ કરજો કંટોલાનું. હજી આખી વાડીમાં આંટો મારવાનો છે. તો દોસ્તો એક વેલો આયા વતન છે કંટોલાનો. જોવી એમાં કેટલા કંટોલા છે એમ. આમાં ધોમ કંટોલા છે જો ને.
એકાદું શીશું બતાય છે,
હા,
ઝીણા ઝીણા કંટોલા બતાય છે. આ બધા લઈ લેવાય ઝીણા ઝીણા.
સોરી આયા છે કંટોલું.
હમ
આમાં ધોમ કંટોલા ઉગી ગયા છે.
થઈ ગયા છે જો બધા અવડા અવડા થાય, આવા ફૂલ થાય, પછી એમાંથી મોટું થાય, પછી એમાંથી આવડું થાય.
હમ જોર થઈ જાય છે. કંટોલા ધોમ આવી ગયા છે. હાલો ઉતારી લેવી. તમે વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ટૂંક સમયમાં આપણે હરગવો આવવા માંડવાનો છે. હવે ફૂલ આવી ગયા છે હરગવાના. જોરદાર થઈ ગયો હરગવો. જોવો, લીલો કાસ હરગવો છે હો. પણ આપણી વાડી છે આ, એની પડખે જ ડુંગરા છે. જુઓ, જોરદાર નજારો છે. વરસાદ વરસાદ આવે ને મજા જ આવે. આ વાડી છે આપણી. જુઓ, કંટોલા વીણતા વીણતા ખડ બહુ ઝાઝું થઈ ગયું છે લીંબુમાં, તો થોડું ખડ ખેવાનું વિચાર્યું, ખડ ખેવાનું ચાલુ કરી દીધું છે. જો ખડ ચાલુ કરી દીધું, એટલું તો ખેહી નાખ્યું. ખડ બહુ થઈ ગયું છે લીંબુમાં. આવું છે વાડીઓમાં. જો કામ ખૂટે જ નહીં વાડીમાં, કરવા બેવીને એટલે. તો હાલો થોડુંક ખડ ખેઈ નાખ્યું, કંટોલા પછી પાછા વીણવા જઈશું. કેટલા વીણવી છે એ તમને ઘરે જઈને દેખાડી દઈશ કેટલા વીણી લાવ્યા છે એમ. બરોબર, સારું હાલો. ઘણું ખડ ખેઈ નાખ્યું, જોવો ભૂકા કાઢી નાખ્યા ખડના, મસ્ત કરી નાખ્યું. હવે આગને ઘડીક રહીને દવાનો છંટકાવ ચડાવી દેવાનો છે, દવા છાંટી દેવાની છે આગળ આમાં ખડમાં.
અરે વાહ, ગુડ આઈડિયા.
સર્વનાશ ભડકો બઠ્ઠીનું ખડ આગને ખડ બહુ થઈ ગયું છે લીંબુમાં. તો દોસ્તો આપણી વાડીમાં સોળી પણ આવી ગઈ છે. હવે સોળી ધોમ થઈ ગઈ છે, મસ્ત થઈ ગઈ છે.
જો અહીંયા આમ જો, જો અહીંયા
ધોમ સોળિયું થઈ ગયું.
જો આ બધી સો.
જો વગરની હો વીણું છે બાપુ,
ના ના, હજી કોણ કોની છે કોઈ
મસ્ત થઈ ગઈ છે. સોળી ખાવાની મજા એમ આવો
कौन है ये लोग? कहां से आते हैं ये?
આમાંથી ઝાડવા આમાં.
છે. કંટ્રોલ આમાં
હા હા, કંટોલા તો હોય જ ને, જો ને જો.
વીણો વીણો પાકી ગયું છે એ તો.
હા બતાય.
આમાં બરોબર કંટ્રોલ નહીં.
હા
ઓળખે બે ચાર દી પેલા વીણી ગયા હતા એટલે.
હમ પાસે રાખો એટલે મોટા આવે. જો અહીં.
તો જમરૂખ આપણી વાડીમાં ધોમ આવી ગયા છે. કેવા જમરૂખ છે જો, આ બધા આગતા જમરૂખ છે, સિઝન વિનાના જમરૂખ.
આને અખ્તર કહેવાય. નહીં, આ સીઝન ના છે.
સિઝનમાં આવી જશે
હા,
તો તો આપણે અંદરની પહેલાં ખાઈ લેવાના છે જમરૂખ. તમારે ખાવા હોય તો આવી જશો આપણી વાડીએ. ધોમ જમરૂખ થઈ ગયા, લાલ જમરૂખ હોય એ રીતે જો ઘટે નહીં એવા છે, પણ નજારો તે આમ આખી જમરૂખડી ભરેલી છે, ઝીણા ઝીણા. લીંબુ કેમ સોયટા છે જો, બે વર્ષનો છોડવો છે એ આ લીંબુનો. કલમ સીધા લીંબુ જ આવતા, મસ્ત લીંબુ છે આમાં તે. તો લીંબુના તમારે શું ભાવ હાલે જે જોતા હોય વાડીવાળા જણાવજો થોડુંક, ભાવ હાલે છે એમ તો ઉતારી લેવી. આનો આમ તો છે છોડવો, પણ લીંબુ દોમ છે. મિત્ર એક વેલો તમને દેખાડું, તમે કોઈ ખાધી હોય કે ન ખાધી હોય કોને ખબર, આપણે તો ધોમ ખાધેલી છે.
અને શંખ છે.
અને શું કહેવાય તમારી રીતના કહેજો. હા શું છે એમ, મજા જ આવે ખાવાની. તો ધોમ છે. હા શું કહેવાય જરાક કોમેન્ટમાં જણાવજો. ધોમ છે. જો વેલો જો જોરદાર લાગો, પણ શીભડા ખાતા હોય, કાકડી જુઓ મજા જ આવે ખાવાની, મજા આવી જાય. હાલો હાલો તો કંટોલા આપણે વીણી લીધા છે, તમને દેખાડું કેટલા વીણાઈએ આપણે. તમને ઘરે જઈને કાઢવી થાળીમાં, પછી ખબર પડે કેટલા વીણ્યા છે એમ. તો આપણે ઘરે પહોંચી ગયા છે એવી. હવે ખિસ્સામાંથી કંટોલા કાઢી લેવી, કેટલા નીકળ્યા જોઈવી. જો એટલા કંટોલા વીણી.
તો તમને વિડીયો કેવો લાગે, કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.